મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી, મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. આજનો વ્લોગ આપણે ચાલુ કરીએ છીએ નદીએથી. એનું કારણ છે કે આપણે ઓલું આઈટમ આઈટમનું હોય ને કંઈક ચૂલો ઠારવાનું, એ બધું પધરાવવાનું હોય નદીમાં. હલવાઈ ગયું. હાલો, એ બધું પધરાવી દઈએ આપણે. જો અહીંયા માછલા હે. મસ્ત મજાના આપણે નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છે. આજે છે જન્માષ્ટમી, આઠમ છે. જો ચકલા આવ્યા છે, ચકલા બહુ ઓછા જડે જોવા. તો દીવા કરી લીધા, તો હાલો આપણે અગરબત્તી હવે અહીંયા મૂકતા આવી તુલસીના ક્યારે ઘરે કરી લીધા અને હાલો આપણે દાદાના મંદિરે હવે દીવા કરી લઈ. મસ્ત મજાના આપણે દાદાના મંદિરે ફૂલ ચડાવી અને દીવા કરી લીધા છે. તો હાલો હવે આપણે ઘરે જઈએ અને આજનો આગળનો દિવસ કન્ટિન્યુ કરી. 10:30 જેવો સમય થયો છે અને છાંટા ચાલુ છે, ઝીણા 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 ચાલુ જ છે, એટલે પાવાની તો જરૂર નથી, હવે પવાઈ ગયું. વરસાદ રાતે હારામાં હારો પડી ગયો, જો આમ નેવા પડે જ છે. ને રાજલબેન આપણા અહીંયા બેઠા છે. ઓહો રાજલ, ચાહલ આયા છે. બધાને આ ખીલે ટૂંકમાં થોડું ઘણું કચકાણ થઈ ગયું. ગાયોને કચકાણ ગમે જ નહીં, બેહે જ નહીં, એટલે એ કારણે અને ગંજી પત્તે રમ્યું. હું તમને બતાવીશ, આપણે તો રમતા નથી જો કે, બતાવીશ ઓલા બધા રમીએ ને ત્યારે. રોકીને લકી આયા હે. આવી જા, આવી જા. પૂડીયું લીધી છે, જોજા આંકડે અધર થાય. હાલે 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 રોકી, હાલે, એ હાલે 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 હાલે, પણ આ દઉંતી. આપણે રાધામાં આવ્યા હતા તો એને તેડતા આવી. એની જ કુટી છે એક્સેસ, આપણે કુટી લેવાની છે, એટલે ચક્કરે મરાઈ જાય ને થઈ જાય. હાલો જતા આવી અને તેડતા આવી.
મિત્રો, આપણે જૂના શંકર આવ્યા હતા, અહીંયા હતા રાધામાં. તો હાલો આપણે તેડી આવી અને અહીંયા છે આપણે આવડે માનું મંદિર. તો હાલો હવે આપણે ઘરે જાય તેડીને. માના મંદિરે આપણે આવ્યા હતા, તો તમે પછી એક દર્શન કરી લ્યો. મહેમાન બધા વયા ગયા છે અને ટૂંકમાં બેન ને એ બધા છે, હજી ટૂંકમાં મોડકથી જશે. અને વરસાદ ચાલુ જ છે સવારનો, આંગળી જો જરીક બંધ રહ્યું, નકર રેડા રેડા ચાલુ જ હતા. ઓલા આપણે ઉપર મેળીનું પાણી અગાસીનું આવતું હોય ને એ હજી ચાલુ જ છે. તો અને વાં જો રાજલ છે ને રાડું લીધું મોઢામાં, ટૂંકમાં હવે એ ખાતા શીખી ગયો ફૂલ. ટૂંકમાં જાનકી ભેગી ખાણી ખાય કાંઈ એમ એવું નથી. તો હાલો હવે આપણે આગળનો દિવસ કન્ટિન્યુ કરી. મિત્રો, હું આવ્યો તો લકી અને રોકી આગળ, તો જોઈ લે બે જોઈ છે. હાલો પકડ પકડ, જો કેમેરા ચાલુ કરે ને એટલે એના અધર થાય, ઊભો થાય. હાલો આવ. જો આવ, હાલે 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 હાલે. અરે પણ બસ બસ. <laughs> તેર હાથ ને એટલે રાયડું નાખતા હતા. બેહી જા, બેહી જા ને, બેહી જા, જવા દેવા, બે જા. જો જો હવે રમીએ. તેર હાથ થયા, બીજું કઈ નથી. સાચી વાત, સાચી વાત છે. જા પતો. અમે ઠુહે રમી હે. હાલો જી, રમવું હોય આવી જાઓ. આવડે નહીં ને. શું છે વરી? કોણ છે? ઓહો, આવ્યું આ તો.
પપ્પાનો ફોન આવ્યો.
હાલો આવજો. મિત્રો, મહેમાન વયા ગયા છે અને હવે બધા પૂરા થઈ ગયા. કુલદીપ છે એ કાલ જાહે લગભગ કે ગમે ત્યારે જાહે. તો હાલો હવે ગાય દોવાનું ટાણું થઈ ગયું છે. ટૂંકમાં હજી તો વાગ્યા કેટલા, લગભગ પાંચેક જેવું થયું છે, હજી અડધી કલાક જેવી વાર છે, તો એ કરી લઈ. અને હાલો તમને હું ગાય દોવા ટાણે જ મળું. 5 જેવો સમય થયો હોય તો હાલો આપણે ગાયોને નાખી દઈ, ત્યારબાદ 6 વાગે તથા ખાઈ લઈએ અને ત્યાં પછી દોવાઈ જાય. ખાઈ ગયું છે જાનકીને, ગોરુને અને રાહુલને પપ્પા નાખે છે. તો હાલો નખાઈ જાય ત્યારબાદ આપણે ગાય દોવાની જ છે. જાનકી આવી ગઈ છે અંદર. તો હાલો આપણે રાજાને છોડી, એને ઉતામળ આવીને ખબર પડી ગઈ. પણ એ છોડવાતા દે.
બસ છોડવાય નહીં ગઈ. જા જા લે. એ ટપી ગયું તામરી. ગાય દોવાનું કામ ચાલુ છે, દવાઈ છે ગાય જાનકી. ત્યારબાદ આપણે ગોરુને દોવાની છે, તો ગોરુ વાઈટ જ જોઈએ કે હાલો ગાય દોવાઈ જાય ને તો દોવાઈ જાય. ત્યારબાદ હાલો આપણે હવે ડેરી દૂધ દેતા આવી. તો અત્યારે આપણે જોખવાનું છે ઘી, આપણી ગાયનું સ્પેશિયલ ઘી પણ આપણે દહીં હે આપી હે. તો કોઈને લેવું હોય તો કોન્ટેક્ટ કરી શકો. મારે Chiragkambariya88 ID છે આપણી ઇન્સ્ટાગ્રામમાં, એમાં તમે DM કરી અને કોન્ટેક્ટ કરી શકો છો. હાલો આપણે હવે ઘી જોખી લઈ, તમને ઘી પણ બતાવું કેવું છે. કેટલી મૂકી દીધી છે અને કેટલીનું વજન 450 થયું છે. તો હું દબાવ લગભગ તો આ જોઈએ, હા 0 થઈ ગયો. તો હવે આમાં ડાયરેક્ટ આપણે ઘી નાખ્યું. ઘી પ્યોર ગાયનું, ગીર ગાયનું. મિત્રો આપણે તૈયાર થઈ ગયા અહીં. હવે આમ અસ્ત્ર શસ્ત્ર બધું નાખી લીધું, વસ્ત્ર. હાલો હવે આપણે દૂધ દેતા આવી. વરસાદ આવે છે એટલે ચાલુ ગાડીએ તો વીડિયો નહીં બને, અત્યારે ફૂલ વરસાદ ચાલુ જ છે. હાલો હવે આપણે દૂધ દેતા આવી. દૂધ દેવા જાય અને વરસાદ ફૂલમનો વરસાદ અડધો પૂગ્યા છે, હજી હવે છેલ્લે તો નથી પૂગી શક્યા, બોલો ઊભા રહી ગયા હતા. હાલો આપણે ધીરે ધીરે દૂધ દેતા આવીને મોડું થઈ જાય, ગાડી વહી જાય. કાલ લૂમ છે ને તો હો વાંધો નહીં. આ શેઠ સુધી જાય ને અમને. હવે પા ફટાકિયા ફૂટે. ભાઈ ભાઈ બસ હવે નથી બોલો ચાલે તું.
બંધ થઈ જાય.
હવે ઘેર ના ઘેર ના.
માતાજી.
છત્રી ના નીકળી જાય.
સેલ્ફી ને આખો વીડિયો જ ઉતારો. મારે હે ને ખરેખર ઘેર આવીને દૂધ લઈ જવું જોઈએ, જોતું હોય ને તો. નહીં. આવા મેના નેવરીના નથી, આમ એક એક ના એક જ છે, જાજા નથી. હા હા હા. આજે માં જવાય એમ નતું મંદિરે, વરસાદ ચાલુ હતો. આપણે ઘરે પૂગી ગયા હતા અને કપડાં પણ બદલાવી લીધા હતો. તો અહીંયા દીવા કરી લીધા છે આપણે, તો તમે પછી જરીક દર્શન કરી લેજો. તો હાલો હવે આપણે જમવાનું શું બને છે. આજે આઠમ છે તો આપણે બપોર પછી જ ચૂલા ચાલુ કર્યા હતા. બપોર સુધી તો ટાઢું, મેં તો હજી ટાઢું જ ખાધું છે, બનીએ તો હજી ટાઢું જ ખાય. તો અત્યારે બને છે રોટલા. રોટલો મોકા જ તૂટી ગયો, સારી કરી. તો રોટલો તૂટી ગયો. અને શાકમાં છે ગલકાનું શાક છે, આમાં તો દૂધ છે. તો હાલો, હવે આપણે જમવા ટાણે જ ભેગા થાય. મિત્રો, તાજી રોટલી, ગલકાનું શાક, દૂધ, મરચાં, રોટલા, રોટલી બધું આવી ગયું છે. હાલો, હવે આપણે જમી લઈ. વાગ્યા છે 10 અને આપણે ઘરે લાઇટ છે, વાં આ ઘરે નથી, મોટા બાપાના ઘરે. કારણ છે કે ટીસીમાં શેડા ભરી ગયા ને એ કારણે લાઇટ નથી. હાલો, હવે આપણે આ ઘરે જઈ. અને આજે આઈટમ છે એટલે 12 વાગ્યા સુધી જાગરણ હોય, રહ્યા હોય એને તો એ બધા જાગે છે અને રમે છે. ઝીણકી ઝીણકી બાટલીઓ રમે છે. તો હાલો, આપણે જોઈ કઈ રીતના રમે છે, બરાબર? વાહ વાહ ભાણેજ વાહ!
માયો ભાઈ છે.
શું છે માયો ભાઈ? હે, રહી ગઈ તારી?
ભાઈ છે.
તારે શું છે? શું?
જીતુભાઈ.
રાણી નવો. તો હાલ આપણે સતી પાડ નાખી. શું છે આમાં? જો બે બગા, તો હું જીતવાનો જોઈએ ને.
ઘર ભેગું થાને ભાઈ.
હારવાનો પાકો. હાથી જોઈ હાલો તો.
હાલો, વ્યવહાર પૂરો.
તો મિત્રો, 11:56 થઈ છે, વાર છે કંઈક ચારક મિનિટ જેવી. તો 4 મિનિટમાં કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ જાય અને 12 વાગી જાય એટલે આજ જન્માષ્ટમી ઉજવા છે ત્યારબાદ જ બધાય. તો હાલો, આપણે પણ વાઈટ જોઈ જરીક. તો ફાઇનલી મિત્રો, 12 વાગવામાં થોડાક જ સેકન્ડ, એટલે 15 જ સેકન્ડ બાકી છે. 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. હેપી જન્માષ્ટમી બધાને. તો આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી. વ્લોગ લાંબો થઈ જાય નકર ખોટે ખોટો. તો આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમારા પરિવારને હેપી જન્માષ્ટમી. તો મળીએ કાલ નવા તાજા ફ્રેશ વ્લોગમાં. કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને કયો વ્લોગનો ભાગ ગમ્યો. જય મુરલીધરજી, દ્વારકાધીશ.